Welcome students. 1.1નો દાખલા નંબર પહેલાનો ત્રીજો. આપણે આગળ 1.1નો પહેલાનો પહેલો અને બીજો પણ ગણી ચૂક્યા, બરાબર છે? બિલકુલ સરળ દાખલાઓ છે વિદ્યાર્થી મિત્રો. યુક્લિડની ભાગવિધિનો ઉપયોગ કરી 867 અને 255નો ગુસા શોધો. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ મોટી સંખ્યા 867 છે અને નાની સંખ્યા છે 255, એટલે 867ને 255 વડે ભાગવાના. 867ને 255 વડે ભાગશો એટલે ભાગફળ મળશે 3 અને શેષ મળશે 102. આપણે ક્યાં સુધી આ પ્રોસેસ કરવાની છે? હા, હવે તમને ખબર પડી ગઈ હશે કે જ્યાં સુધી છેલ્લે શૂન્ય શેષ ના આવે ત્યાં સુધી, બરાબર? તો હવે પહેલું સ્ટેપ જ આપણે અત્યારે જોયું છે કે 867 બરાબર ભાજક 255 ગુણ્યા ભાગફળ 3 વત્તા શેષ 102. હવે આમાં ભાજક 255ને શેષ 102 વડે ભાગીશું એટલે 2 વડે ભાગ ચાલશે અને શેષ વધશે 51. ત્યાર પછી 102ને કોના વડે ભાગીશું? 51 વડે, એટલે 2 વડે ભાગ ચાલશે અને અંતિમ શેષ કેટલી મળશે? 0. તો અંતિમ શેષ શૂન્ય મળી ગઈ છે અહીંયા ત્રણ સ્ટેપની અંદર, બરાબર? એટલે આપણું ત્રીજું સ્ટેપ આપણું અંતિમ સ્ટેપ થઈ ગયું અને એ અંતિમ સ્ટેપની અંદર જે ભાજક છે 51 એ આપણું ગુસા થશે. ખબર તો પડી ગઈ ગુસા થશે, પણ હવે લખવાનું છે કે અહીં શૂન્ય શેષવાળા અંતિમ પદમાં ભાજક 51 છે, માટે ગુસા બરાબર 51. અને કઈ બે સંખ્યાનું? તો કે 867 અને 255. એટલે સ્પષ્ટીકરણ કરી દીધું. બહુ સરળ દાખલાઓ છે વિદ્યાર્થી મિત્રો. આગળ ગણ્યા એ પ્રમાણે જ તમે હવે બીજા દાખલાઓ પણ ગણી શકો છો. Thank you.